નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પૃથ્વી ઉપર મહાપ્રલયની ઉલટી ગણતરી શરૂ થાય એમ છે, કેમ કે તાજેતરમાં વૈજ્ઞાનિકોએ જણાવ્યું હતું કે શુક્ર ગ્રહ ત્યારે નજીકની 20 એરોસોલ જોવા મળી રહ્યા છે, જે પૃથ્વીની ભ્રમણ કક્ષામાં વિચિત્ર રીતે આગળ વધી રહ્યા છે. તેમની ટક્કર પૃથ્વીના ઘણા શહેરોના વિનાશનું કારણ બની શકે છે. 140 મીટરની મોટાના ત્યારે એરોસોલ શુક્રની ભ્રમણ કક્ષામાં વિચિત્ર રીતે ફરે છે, તે ખૂબ જ ખતરનાક છે. વધુ વાત કરવામાં આવે તો વૈજ્ઞાનિકોના મતે સિટી ક્લિયર નામના ત્યારે એરોસોલ મિનિટોમાં શહેરોમાં નાશ કરી શકે છે. જો કે હાલમાં તેમના તરફથી કોઈ સીધો ખતરો નથી, પરંતુ તે ભવિષ્યમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. આ માટે કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી. જો કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ ત્યારે મિત્રો આ લઘુગ્રહોને ખીંચે છે તો ભયંકર ટક્કર થઈ શકે છે, જે ગંભીર ચિંતાનું કારણ બનશે. મળતી વિગતો વધુ જણાવી દે કે વૈજ્ઞાનિકો વેલિયો ત્યારે કેરુબાના મતે આપણે આ ખતરનાક હળવાશથી ન લેવું જોઈએ, પરંતુ વધુ ગભરાવાની જરૂર પણ નથી. તેમણે કહ્યું કે તેના પર નજર રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, જ્યારે આના પર અભ્યાસ ચાલી રહ્યો છે, જેનાથી આપણે એકદમ સુરક્ષિત રહી શકીએ છીએ. વૈજ્ઞાનિકોના મતે શુક્રવારે ત્યારે શુક્ર ગ્રહ ત્યારે પર ત્યારે મિશન ત્યારે મોકલીને આ ગ્રહ ત્યારે લઘુગ્રહને શોધી શકાશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.